શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે એટલે દરેકના ઘરમાં કંઈક ને કંઈક ફરાળ બનવાનું છે. તો આજે હું પણ તમારી સાથે ફરાળી વડાની રેસીપી શેર કરું છું. સાથે આપણે ફરાળી ચટણીની પણ રેસીપી જોશું અને આ વડા ઉપરથી ખૂબ જ ક્રિસ્પી અને અંદરથી ખૂબ સરસ સોફ્ટ છે. દાંત વગરના વડીલ હશે ને એ પણ ખાઈ શકશે. તો ચાલો જોઈ લઈએ રેસીપીને. તો એક કપ જેટલો મેં મોરૈયો લીધો છે કે જેને સામા રાઈસ પણ કહેતા હોઈએ છીએ. હવે આ મોરૈયો છે ને તેને આપણે ધોઈ લેવો જરૂરી છે, કેમ કે આ મોરૈયામાં ખૂબ ડોળ રહેલો હોય છે. તો મોરૈયાને મેં બેથી ત્રણ પાણી વડે ધોઈ લીધો છે અને ધોવાઈ ગયા પછી આપણે તેને પ્રેશર કુકરમાં ઉમેરવાનો છે. જનરલી કેવું હોય છે કે બધાના ઘરમાં સાબુદાણા અને બટેકાના વડા બનતા હોય છે. તો હવે જો એક મીડિયમ સાઇઝનું બટેકું લેવાનું છે, નાનું નહીં પરંતુ નાનાથી થોડુંક મોટું એમ મીડિયમ સાઇઝનું લેવાનું છે. અને જુઓ તેને હવે આપણે સમારવાનું છે. તો સમારવામાં ખાસ ધ્યાન રાખવાનું છે કે બટેકાના મોટા ટુકડા નથી કરી નાખવાના, આપણે તેના નાના નાના ટુકડા કરવાના છે. તો જુઓ આ રીતે મેં ટુકડા કર્યા છે તેના. તો નાના નાના અને પતલા થવા જોઈએ આવા ટુકડા કરવાના છે, બહુ મોટા નથી કરવાના. તો એનું કારણ એ છે કે જ્યારે આપણે તેમાં વિસલ કરીશું ને તો ઓછી વિસલ કરવાથી બટેકું કાચું રહી જશે. એટલે અડધી ચમચી તેમાં મીઠું ઉમેરી દઈએ. હવે એક કપ જેટલું પાણી ઉમેરી દેવાનું છે. તો મોરૈયો છે ને તો એક સીટીમાં પણ બફાઈ જાય છે, પરંતુ આપણે બધું જ અત્યારે મિક્સ કરીને બટેકું છે ત્યારે જનરલી ત્રણ સીટીમાં બફાતું હોય છે. તો આપણે એટલે જ તેના પતલા ટુકડા કર્યા છે, એ ખાસ વાતનું ધ્યાન રાખવાનું છે. હવે આપણે ઢાંકી દઈશું અને તેમાં બે જ વિસલ કરીશું મીડિયમ ગેસ પર. તો વિસલ થાય છે ત્યાં સુધીમાં આપણે સરસ એવી ફરાળી ચટણી બનાવીએ. તો અડધા કપ જેટલા ધાણા છે ને વજનમાં પાંચ ગ્રામ છે, સાથે દસથી બાર ફુદીનાના પાન લઈ લઈશું અને બે મેં મોળા મરચાં લીધા છે. મોળા મરચાં ઉમેરવાથી ચટણીમાં છે ને થિકનેસ પણ સરસ આવે છે. અને હવે એક તીખું મરચું ઉમેરી દઈએ, સાથે એક આદુનો ટુકડો ઉમેરી દઈશું અને ત્રણ ચમચી પ્રમાણે મેં શેકેલા શિંગદાણા લીધા છે, કાચા નથી લેવાના. અડધી ચમચી ખાંડ, સાથે વન ફોર ટીસ્પૂન પ્રમાણે સંચળ પાવડર અને વન ફોર ટીસ્પૂન પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. જો તમે ખારી શીંગ લેતા હોય તો સંચળ પાવડર અથવા તો મીઠું એકાદું સ્કીપ કરી દેવાનું. અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું, સાથે ચટણીનો કલર સરસ આવે એ માટે બરફનો ટુકડો ઉમેરીએ અને વન ફોર કપ જેટલું પાણી ઉમેરીએ. તો હવે જુઓ સરસ એવી તેને ગ્રાઇન્ડ કરી લીધી છે અને તેની થિકનેસ કેટલી આવી છે એ તમને બતાવું. તો જો આવી એકદમ મસ્ત એવી ઘાટી બની છે. તો મને જેવી પતલી જોઈએ એવી તમે પાણી ઉમેરીને બનાવી શકો છો અને જેમ શિંગદાણા ઉમેર્યા ને એવી રીતે તમે ટોપરું પણ ઉમેરી શકો છો. તો ચટણી આપણી રેડી છે અને બે વિસલ આવી ગઈ છે ને તેની જાતે જ તેમાંથી એર નીકળી જાય પછી જ આપણે તેનું ઢાંકણ ખોલવાનું છે. તો સરસ એવો જુઓ મોરૈયો બફાઈ ગયો છે અને મીડિયમ ગેસ પર આપણે તેની બે વિસલ કરી હતી. બટેકું બફાયું છે કે કેમ તે ચેક કરીએ. જો પતલા ટુકડા કરો ને એટલે બટેકું બફાઈ જાય છે, મોટા પીસ કરશો તો તે પછી કઠણ રહે છે. હવે તેને મેં એક અલગ બાઉલમાં લઈ લીધો છે અને હવે જો તેને આ રીતે ચમચાની મદદથી સેજ મેશ કરતું જવાનું છે. થોડું થોડું ગરમ છે ને ત્યાં જ તમારે આ પ્રોસેસ કરી લેવાની છે, એટલે એકદમ સરસ મેશ થઈ જાય. તો આવી રીતે જેમ જેમ તમે મેશ કરતા જશો ને એટલે તેનું ટેક્સચર કેવું આવશે, આપણે જેવું લોટ બાંધેલો હોય ને તેવું આવી જશે. જોઈ શકાય છે કે આપણે લોટ બાંધીને કેવો રેડી કરી રાખ્યો હોય તો તેવું ટેક્સચર આવી જશે. તો હવે છે ને આપણે વન થર્ડ કપ પ્રમાણે ફરીથી શેકેલા શિંગદાણા લેશું, તેને મિક્સર જારમાં ઉમેરી દેવાના છે અને તેનો ભૂકો કરી લેશું. તો જે મોરૈયાને આપણે મેશ કર્યા છે તેની ઉપર જ ઉમેરી દેવાના છે. અને અહીં હાફ કપ જેટલું ગાજર છે અને નંગમાં જોઈએ તો એક નાનું એવું ગાજર છે, તમે દૂધી પણ ઉમેરી શકો જો ગાજર ન હોય તો. હવે એક ચમચી પ્રમાણે આપણે તીખા મરચાંના નાના નાના ટુકડા ઉમેરશું. એક આદુનો મોટો ટુકડો છે તેને આપણે ખમણી લેવાનો છે. તો અહીં આદુનો ટેસ્ટ બહુ સરસ આવે છે અને જો તમે ન ખાતા હોય ને તો સ્કીપ કરી દેવાનું છે. ત્યાર પછી અહીં બે ચમચી પ્રમાણે સફેદ તલ ઉમેરશું. ઘણા છે ને ફરાળમાં સફેદ તલ નથી લેતા તો સ્કીપ કરી શકો તમે. અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર અને અડધી ચમચી મેં મરી પાવડર લીધો છે. તો અમુક મસાલા આપણે ફરાળમાં ઉમેરશું ને તો જ ફરાળનો સ્વાદ વધારે સરસ આવતો હોય છે. વન ફોર ટીસ્પૂન પ્રમાણે મીઠું અને બે ચમચી પ્રમાણે સૂકા ટોપરાનું છીણ ઉમેર્યું છે. મીઠું અહીં જાળવીને ઉમેરશું, કેમ કે આપણે જ્યારે મોરૈયો બાફ્યો ત્યારે ઉમેર્યું છે. હવે અડધા લીંબુનો રસ ઉમેરી દઈએ, જેથી સરસ એવો થોડોક ખટમીઠો ટેસ્ટ પણ આવે. હવે બધું છે ને મિક્સ કરી દેવાનું છે. તો અહીં છે ને ફરાળમાં આપણે થોડાક મસાલા સરસ રીતે ઉમેરીને આગવા, એટલે થોડાક વધારે પ્રમાણમાં, તો ફરાળ જે બધા જેમ કે જો મોરૈયો છે, રાજગરો છે, આ બધા ફીકા છે, સ્વાદ નથી તેનો કોઈ, એટલે થોડો મસાલો ચડિયાતો ઉમેરો ને તો વધારે સરસ ટેસ્ટ આવે છે. તો જો સરસ એવું લોટ બંધાઈ ગયેલા જેવું ટેક્સચર તેનું આવી ગયું છે, એકદમ મસ્ત એવું. અને હવે છે ને તેના આપણે વડા બનાવવાના છે. તો નાના મોટા જેવડા તમને બનાવવા છે એ પ્રમાણે મિક્સરના હાથમાં લેવાનું છે અને આ રીતે મિશ્રણમાંથી આપણે વડા બનાવી લેવાના છે. તો સરસ એવા જો થોડાક થોડાક ફાટે તો તેની કિનારીઓ સરખી કરતી જવાની છે અને તેને સરસ એવો શેપ આપી દેવાનો છે આ રીતે વડાનો. તો બહુ મસ્ત એવું વડું એકદમ મસ્ત એવું તૈયાર થઈ જાય છે. જો તમે મોરૈયાને મસળ્યો હશે ને સરસ રીતે તો તેને કિનારી નહીં ફાટે અને ખાસ તો તેને ગરમ હોય ત્યાં જ મસળી લો. હવે જુઓ ઉપરથી ક્રિસ્પી બને અને ટેસ્ટમાં પણ સરસ લાગે. મેં સફેદ તલથી તેને બંને બાજુ કોટ કરી લીધો છે, તો આ રીતે લગાવી શકો છો. અને જો હવે બધા જ આપણે વડા તૈયાર થઈ ગયા છે. તો અહીં એક કપ મોરૈયામાંથી એટલા વડા તૈયાર થયા છે, બહુ સરસ દેખાવ આવે છે તેનો. હવે તળી લઈએ. તો અહીં તળવામાં ખાસ ધ્યાન તો એ રાખવાનું છે કે તમારું મીડિયમ તેલ ગરમ થયેલું હોવું જોઈએ, બહુ ગરમ નહીં કરવાનું. અને બંને બાજુ પલટાવતા જશો અને ગોલ્ડન બ્રાઉન કલર તેનો આવે તેવી રીતે આપણે તેને તળવાના છે. બહુ જ મસ્ત એટલે ખૂબ જ ટેસ્ટી એવા વડા તૈયાર થતા હોય છે. એવું નથી કે તમે વ્રતમાં જ બનાવી શકો, એમનેમ તમે ગેસ્ટ આવે ને આપણે કોઈ પણ ફરસાણ બનાવવું હોય ને તો પણ બનાવજો, એટલા સરસ ટેસ્ટી થાય છે. તો મને તો સાબુદાણાના વડા કરતાં આ મોરૈયાના વડાનો ટેસ્ટ આજે ખૂબ ગમ્યો છે અને તમારી સાથે આજે મેં શેર પણ કર્યા છે. તો ટ્રાય કરવા જેવા છે, ખૂબ જ ઉપરથી ક્રિસ્પી અને અંદરથી નરમ બનનારા છે અને ટેસ્ટમાં તો કંઈ ન ઘટે એવા બન્યા છે. તો આ રીતે બધા જ વડા જુઓ મેં ફ્રાય કરી લીધા છે. હવે આપણે જે બનાવેલી ફરાળી ચટણી છે તેને પણ સાથે સર્વ કરવાની છે. કોઈ પણ તમે પરાઠા બનાવો કે કોઈ પણ બનાવો ફરાળમાં તો તેની સાથે આ ચટણીને સર્વ કરી શકો છો. જોઈ શકાય છે લુકમાં પણ કેટલા સરસ છે અને ક્રિસ્પી તો જુઓ કેટલા સરસ છે. એવું નથી કે ઉપરથી એકદમ કડક બની ગયા છે કે મોઢામાં વાગે, તો ઉપરથી ક્રિસ્પી છે ને એનાથી તમારે છે ને આમ ખાવામાં અટકશો ને, એટલા બધા સરસ છે ને કે ખાતે જ રાખો ને તમને મજા પડી જવાની છે. તો બહુ જ ક્રિસ્પી, અંદરથી ખૂબ જ સરસ સોફ્ટ એવા છે અને ચટણી સાથે તો એટલા જોરદાર લાગે છે. તો ટ્રાય કરજો, શેર કરજો.